ઓહો અન્નુભાઈ, બબ્બે સ્ટાન્ડર્ડ શું ભાવના હે?
ખાલી 1.25 લાખ, 1.25 લાખમાં હે કાકા.
હે? ઓહો અન્નુભાઈ, ઘડિયાળ કેમ પહેર્યો?
18 carat gold, real diamond, Rolex, luxurious.
પણ બંધ હે હવે.
હે?
હા, જો જો.
એ ઉજળે ચમન, આ ઘડિયાળ ટાઈમ નો બતાવે.
તો?
હા, મારો ટાઈમ બતાવે, મારો.
હે?
હે નહીં, હા, જેમ કે જો આવું સ્ટાન્ડર્ડ લઈને બેઠા હોય ને તો તમારી બજારમાં પાછી તમારી આબરૂ આવી જાય, ખંભા ઓટોમેટિક ટાઈટ થઈ જાય. બગાવું ખાતા હોય ને તો પતાવું આવી જાય ને વાંઢાવનું માંગવું આવી જાય. નથી કહેતા, સમય સમયને માન છે. નાણા વગરનો નાથિયો નાળે નાથાલાલ. એમાંય મારી પાસે પ્લાન બી હે, છે દાખો જા, શોર્ટકટ આપું. આજે મારી પાસે આવ્યા હે. Hello guys, Bombay standard converted. પેલી ગાડી 2015નું મોડેલ આપી દેવાનું છે ખાલી 1,30,000 રૂપિયામાં, ફૂલી લોડેડ. અને બીજી ગાડી છે એ પણ 2015નું, 9093 નંબર, મર્સિડીઝ મેગવ્હીલ સાથે 1,25,000 રૂપિયામાં બાલાજી બાઇક્સમાં. બતાડી દો બજારમાં તમારો ટાઈમ.